અચ્છા, હવે આપણે શરૂઆત કરીને તમે કીધું કે મુંડન શાસ્ત્ર અષ્ટાંગના અંગોમાંનો એક એક ભાગ છે.
ડેફિનેટલી,
હવે છે ને અષ્ટાંગના અંગ ઉપર આપણે કોઈ વખત વાત થઈ નથી. મારી ઈચ્છા એ છે કે આજે કદાચ એના ઉપર થોડી વાત થાય, એના વિશે તમે
ચોક્કસપણે. હું તો કહું આ એક એક અંગ એટલું ઊંડાણવાળું છે ને, આ કે સમુદ્રમાંથી એક એક લોટો કાઢવા જેવી વાત છે. આ સમજો, આજે આ મુંડન શાસ્ત્ર માટે આપણે ઔદ્યોગિક દેખ્યું ને, એવી જ રીતના હું હું જણાવું ને તો જો માર્કેટ વાઇઝ દેખીએ તો એટલું ચોક્કસ છે કે આ એપ્રિલ બે હજાર પચીસથી, મીન્સ આપણે જ્યારે શૂટ કરીએ છીએ આ રિસન્ટ કમિંગ મંથમાં, ત્યાંથી લઈને આવનારા દોઢ બે વર્ષ બી commodity market જે છે એ બૂમ થઈ જશે.
કરી
એટલે એમાં બી સ્પેસિફિક આપને કહું, દેખો અગેન ડિસ્ક્લેમર કે આ કોઈ સટ્ટાને કે કોઈ બેટિંગને પ્રમોટ કરવાનો પ્રશ્ન નથી, આ જ્ઞાનની પરિભાષાને એક આપની સામે રજૂ કરવાની એક વાત છે કે જે commodity market કહી શકાય કે સોનું છે, ચાંદી છે, કોપર છે, એ બધામાં સખત ગ્રોથ દેખવા મળશે.
<laughs> પ્રમોટ નથી કર્યો, <laughs> પ્રમોટ નથી કર્યો.
જે લોકો કહે છે ને પંચાવન હજાર ગોલ્ડ થઈ જશે, બધી વાત ખોટી છે. સોનું, ચાંદી, કોપર બ્લાસ્ટ થઈ જશે. સ્પેસિફિક ક્રૂડ અને ગેસની અંદર ઘટાડો દેખવા મળશે, પણ બાકીનું કોમોડિટી અપ જશે. દેખો ઠીક છે, માર્કેટ છે, ફ્લક્ચ્યુએશન આવે, થોડું અપ જાય, ડાઉન જાય, એનાથી પ્રિડિક્ટ અલ્ટિમેટ બહુ મોટો ગ્રોથ છે. અને ઇન્ડેક્સ કે જે નિફ્ટી, બેંક નિફ્ટી કે લાઈક ઇન્ડેક્સ કહી શકાય, એ વીક દેખવા મળશે આવનારા દોઢ બે વર્ષની અંદર. દેખો આગળ પણ આપણે કદાચ પહેલાં કે બીજા પોડકાસ્ટમાં વાત કરી હતી કે બહાર સે ઢોલ અંદર સે પોલમ પોલ જેવું છે, બરાબર છે ને? આ બહુ ગુડ વાક્ય છે જે સમજી શકે. જીડીપી વધતી દેખાશે, પર કેપિટા વધતો દેખાશે, પરંતુ જ્યારે ઇન્ટરનલ આપણે ઝાંકશું તો ઇકોનોમી વાઇઝ ઇન્ડેક્સ કોમોડિટીનું આ જ છે. અગેન હજી ડેપ્થમાં જઈને વાત કરીએ, સ્પિરિચ્યુઅલ સ્પિરિચ્યુઅલ ધર્મના નામે બટવારાઓ આવનારા સમયમાં વધશે. અને કહેવાય ને કે એક ચક્રી શાસન આવવાની સાથે સાથે ઘણી બધી વખત ડિક્ટેટરશીપ જેવો પણ ભાસ આવતો દેખાશે. અને જે પ્રમાણે ભારતના ભવિષ્યના યોગો છે એ પ્રમાણે બે હજાર સત્યાવીસ આસપાસ સત્તા પરિવર્તન કે સત્તા પલટના પણ યોગો બની રહ્યા છે. એટલે અલ્ટિમેટ ભારતનું ભવિષ્ય બહુ સરસ છે, કંઈ તકલીફ નથી થવાની આવનારા સમયની અંદર પણ. પણ આ બધા પરિવર્તનો છે એ પરિવર્તનો ભારતના પ્રત્યેક રહેવાસીને, પ્રત્યેક નાગરિકને નાના મોટા અંશે લાગવાના જ છે. અને એ જ મુંડનશાસ્ત્ર છે. ઉદાહરણ તરીકે દેખીએ ને કે સમજો શનિ ગુરુની જ્યારે મકર રાશિમાં યુતિ થાય ને ત્યારે કાયમ પેન્ડેમિક આવે જ આવે. આજથી ત્રીસ વર્ષ પહેલાં દેખો, એનાથી ત્રીસ વર્ષ પહેલાં ફિક્સ છે, જ્યારે જ્યારે પણ આવે ને ત્યારે, જ્યારે આ કોરોનાનું સેકન્ડ વેવ આવશે ને એવું અમે પ્રિડિક્ટ કરેલું, આજે પણ એ ગુજરાત સમાચારના પેપર્સમાં મળશે આપને કે એ વસ્તુ અમે કીધી કે આનું સેકન્ડ વેવ આવશે, કારણ કે જે પ્રમાણે ગ્રહોના યોગો હતા એ પ્રમાણે આપ હોનારત પણ પ્રિડિક્ટ કરી શકો છો. રશિયા યુક્રેન યુદ્ધ લાંબુ ચાલશે, which we have predicted. આ વસ્તુ કેવું છે કે એ થોડી સેન્સિટિવ છે એટલે આપણે એને કહી ન શકીએ. બાકી પેન્ડેમિક છે, વોર છે કે સુનામી છે કે ભૂકંપ છે, આ બધી વસ્તુઓ કહી શકાતી હોય છે, પરંતુ એ વસ્તુની ક્યારે આપણે ચર્ચા નથી કરતા હોતા. પણ એટલું ચોક્કસ કે વર્લ્ડ વોર નથી થવાનું, થશે તો ભારતને નુકસાન નથી થવાનું. જે લોકોના મનમાં બહુ પ્રશ્ન સતાવતા હોય, હું બી ક્યાંક જોઉં તો લોકો પૂછે કે વર્લ્ડ વોર જેવું લાગતું તો નથી ને?
આપે, હા, પણ એ એ નિશ્ચિંતપણે ભારતને એના સાથે કંઈ લાંબી તકલીફ નહીં પડે.
મેં પણ પૂછેલું છે પોડકાસ્ટ.
ભારત એક ન્યુટ્રલ ભૂમિકા અને એક ડોમિનન્ટ ભૂમિકા ભજવશે.
મજા આવી ને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે bethak youtube channel ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.